આણંદ સ્થિત સીતારામ યુવક મંડળ દ્વારા આજરોજ 23 માર્ચ શહીદ દિન નિમિત્તે "મેરા લહુ શહીદો કે નામ" સ્લોગન રાખીને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તેમાં દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રક્તદાન શિબિરમાં 101 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું, જેમાં તાત્કાલિક ધોરણે આવી કાળઝાળ ગરમીમાં એડી ગોરવાલા બ્લડ બેંક કરમસદ અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન નહેરુ બાગ પાસે આવેલ કમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં સીતારામ યુવક મંડળ દ્વારા લોકોને રક્તદાન શિબિરમાં રક્તદાન કરવા પ્રેરણા તથા જાગૃત કરવામાં આવ્યા હતા અને રક્તનું કોઈ બીજું ઉત્પાદન ન થતું હોવાનું લોકોને સમજાવવામાં આવ્યું હતું અને તમામ રક્તદાતાઓને આશ્વાસન અને વિશ્વાસ પણ અપાવ્યો હતો કે તેઓને કે તેમના સ્વજનોને અમારું મંડળ તેઓની સાથે રહેશે. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ (ધર્મજ), આણંદના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ (બકાભાઈ), આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ (બાપજી), આણંદ જિલ્લા સંગઠનના ભાજપના મહામંત્રી શ્રી જગતભાઈ પટેલ, પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ, આણંદ નગરપાલિકાના પ્રમુખ શ્રી જિગ્નેશભાઈ પટેલ, કારોબારી ચેરમેન નિલેશભાઈ પટેલ, નગરપાલિકાના કાઉન્સિલર શ્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી કચ્છ પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી સામંતભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી વીરાભાઈ પ્રજાપતિ, શ્રી કચ્છ પ્રજાપતિ પ્રાવથર ચોવીસીના પટેલ શ્રી ત્રિભુવનભાઈ પ્રજાપતિ તથા પ્રજાપતિ સમાજના આગેવાન શ્રી પ્રાગજીભાઈ પ્રજાપતિ, પ્રેમજીભાઈ પ્રજાપતિ, રણછોડભાઈ પ્રજાપતિ, હીરાભાઈ પ્રજાપતિ, નામેરીભાઈ પ્રજાપતિ, જગદીશભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રભાત પ્રજાપતિ, પ્રમુખ, સીતારામ યુવક મંડળ. આજ રોજ સીતારામ યુવક મંડળ દ્વારા શહીદ દિન નિમિત્તે "મેરા લહુ શહીદો કે નામ" સ્લોગન રાખીને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિરમાં 101 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે. સીતારામ યુવક મંડળ દ્વારા અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે સેવાકીય, જેવી કે વિધવા સહાય, પંખીઓને ચણ ને બધી અનેક સેવાઓ કરવામાં આવે છે. આવી કાળઝાળ ગરમીમાં કરમસદ બ્લડ બેંક, એડી ગોરવાલા તથા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સીતારામ યુવક મંડળ દ્વારા રક્તદાતાઓને પણ નમ્ર અપીલ કરવામાં આવી છે અને જાગૃત પણ કરવામાં આવે છે. આનું કોઈ બ્લડનું ઉત્પાદન થતું નથી, તેથી બધા રક્તદાતાઓને અમે સાથે રાખીને એમને આશ્વાસન આપીએ છીએ કે અમારું મંડળ તમારા કે તમારા પરિજનો સાથે અડીખમ ઊભું રહેશે.